અમીરગઢ તાલુકાના જૂની રોહ નજીક રામગઢ ખાતે પાઇપલાઇનની કામગીરી દરમિયાન સર્જાયેલા અકસ્માતમાં બે શ્રમિકોના મોતનો મામલો દબાવવાનો પ્રયાસ થતાં ભારે ચકચાર મચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખાડામાં વેલ્ડિંગ કરતી વખતે અચાનક ભેખડ ધસી પડતા બે શ્રમિકો દટાઈ ગયા હતા, જેના પરિણામે તેમનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં મૃત્યુ પામેલા શ્રમિકો પરપ્રાંતીય હોવાનો લાભ ઉઠાવીને કોન્ટ્રાક્ટર દ્વારા ગુપ્ત રીતે સમાધાન કરી લેવામાં આવ્યું હતું. મૃતદેહોને તેમના વતન મોકલી દેવામાં આવ્યા હોવાના અહેવાલ છે. આટલી મોટી ઘટના હોવા છતાં આશ્ચર્યજનક રીતે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કે જાણવા જોગ નોંધવામાં આવી ન હતી, જે સમગ્ર મામલા પર અનેક પ્રશ્નાર્થ ઊભા કરે છે. આ સમગ્ર ઘટના દબાવવાનો પ્રયાસ થયો હોવા છતાં સોશિયલ મીડિયામાં આ મામલો વાયરલ થતાં વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટી અને ગ્રામ પંચાયતને તાત્કાલિક આ ઘટના અંગે વિગતવાર રિપોર્ટ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. આટલી મોટી દુર્ઘટના પર પડદો પાડી દેવાના પ્રયાસને કારણે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે અને આ મામલે વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે. તંત્ર દ્વારા હવે આ મામલે કેવા પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું.
અત્યારે અમે ઊભા છીએ અમીરગઢ તાલુકાના જૂની રો ગ્રામ પંચાયતના રામગઢ ફાર્મ ફાર્મ હાઉસ નજીક. આપ જોઈ શકો છો કે એ જે રામગઢ ફાર્મ હાઉસ નજીકથી જે નર્મદા નિગમની જે પાઇપલાઇન નીકળી રહી છે, તે પાઇપલાઇનમાં બીજી તારીખે મોડી સાંજે બે શ્રમિકો દટા દટાઈ જવાના સમાચાર મળ્યા હતા. જો કે જો શ્રમિકો છે તે બિહારના હોવાનું જાણવા મળ્યું છે. અહીં નર્મદા નિગમના જે કોન્ટ્રાક્ટર દ્વારા જે આ પાઇપલાઇનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, તે સમય દરમિયાન અહીં બે શ્રમિકો ઊંડા ખાડાની અંદર જ્યારે વેલ્ડિંગ કરતા હતા તે સમય દરમિયાન ભેખડ ઘસી જતા બે શ્રમિકો દટાયા હતા અને દટાવાની સાથે તેમના મૃત્યુ નીપજ્યા હતા. પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પ્રકારની કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ ફરિયાદ કે જાણવા જોગ નોંધાયા વગર તેમના બંનેના મૃતકોને પોતાના પરિવાર પરિવારજનો સુધી પહોંચાડી અને સમાધાન કરી દેતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. આ અંગે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરી દ્વારા પણ ગ્રામ પંચાયતને રિપોર્ટ કરવાના આદેશો કરવામાં આવે છે, પરંતુ આ જે બનાવવાળી જગ્યા છે તે તે અંગેનું કોઈ પ્રકારનું કોઈ પંચનામું પણ કરવામાં આવ્યું નથી કે આ અંગે કોઈ પ્રકારની કોઈ એક્શન લેવામાં આવી નથી, જેને લઈને આ બંને શ્રમિકોના મોતને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. Ramlal Meena, B K news channel, Amirgadh.